ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના 9:30 થયા છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને કામવાળા પણ અમારા આવી ગયા છે, તો કામ ચાલુ થઈ ગયું. પણ મારી આસ્થા અને મિતિક્ષા છે ને તૈયાર થાય છે આંગણવાડીમાં જવા, તો એમને એકવાર વળાઈ દઉં ને પછી દરવાજો બંધ કરીને મારે કપડાં સુકવવાના છે, તે સુકવવા જાઉં. જો સાયકલ રસ્તામાં વચ્ચોવચ્ચ મૂકી છે આસ્થાએ અને મિતિક્ષાએ તો આ બાજુ ફેંકી દીધી છે. જો એવું જ કરે, હંમેશા ફેંકી જ દે. તો એકવાર એમને વળાઈ દઉં ને પછી જતી રહું પાછળ. જો પૂર્વીને વર્ષા તો તૈયાર થઈને ફરે છે, મારી મિતુ બાકી રહી છે. જો કૂતરા પર અમાર ચડી જતી.
કોણ?
હે, આ પૂર્વી આ બાજુ જોતી હતી ને. ચાલો, એ લોકો જતા રહ્યા. હવે દરવાજો બંધ કરીને હું જો પાછળ કામ કરવા.
રાખી.
જો બરોબરનો વરસાદ પડે છે, મમ્મી જમવાનું બનાવે છે. ગઈકાલનો વ્લોગ આજે કન્ટિન્યુ કરું છું, કામ કે ગઈકાલે છે ને વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, થોડું ઘણું કામ કર્યું હતું, કપડાં જ સુકાવ્યા હતા અને એના પછી એટલો ધોધમાર વરસાદ ચાલુ થયો ને કે આખો દિવસ વરસાદ, એટલે બધા ઘરમાં જ હતા. ઉપરનું કામ પણ બધું એમ જ રહ્યું હતું, આમ કે વરસાદમાં શું કામ કરવાના, તો એ લોકો પણ બેસી બેસીને જતા રહ્યા હતા અને થોડું ઘણું કર્યું હતું ને સ્ટાર્ટિંગમાં, એ પણ બધું ધોવાઈ ગયું હતું. એટલે પછી બેઠા હતા સાંજ સુધી, 5 વાગે ચા પીને પછી નીકળી ગયા હતા એ લોકો પણ. પણ આજે તો આવી ગયા છે. આજે થોડું ખુલ્લું વાતાવરણ લાગે છે એટલે ફટોફટ કામ કરે છે ઉપર, કેમ કે બપોર પછી આજે પણ વરસાદ બતાવે છે એટલે જલ્દી જલ્દી હમણાં કરે છે. તો મારે પણ અત્યારે જવાનું છે શાકભાજી તોડવા, તો થેલી મેં રેડી કરી દીધી છે. હવે મિતુને પટાવું, કદાચ આવે મારી જોડે તો પછી એને લઈ જઉં. તો ભીંડા અને જે પણ મળે ને એ મારે તોડી આવવાનું છે. તો ચાલો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિતુને પટાવી અને મિતુને સાથે લઈ જઈએ. Mitu, good morning.
Good morning, જય માતાજી.
તો કપાસ મોટા થઈ ગયા ને એટલા માટે મેં એને લઈ જાઉં છું.
આના બાજુના વાડા, આ બાજુના જતી.
કેમ?
બહુ ગંદુ છે.
એવું કે સાઈડ? આ બાજુ?
આ સાઈડ મમ્મી.
એવું જા, કપાસો ખીલી ગયા છે. તે બાજુ દાદી કહેતી હતી ને.
અરે અલી.
હાલી ચાલ ને, પેલા છેડે છેડે જઈએ ચોખ્ખામાં. તો અહીં બાજુના ખેતરમાં છે ને મેથી કરી છે.
પેલા બાજુ.
હે?
પેલા બાજુ.
ચાલ ને, અંદરથી તોડીએ આ બાજુ. અહીંથી ચાલ. તો જો, આ છે દેશી ગુવાર. આ મારે તોડી જવાના છે, કેમ કે મને બહુ ભાવે છે આ ખાવાનું. આ પેલા તો લે કે ભીંડા ખંજવાળ થશે હાથમાં. અને આ કાળી આવી ગઈ જો. અહીં થોડી રોટલી લાવી બેટા. હે, તો ભીંડા તો મળ્યા નહીં. હવે આ ગવરસિંગ જ તોડીને જઈએ હવે.
મેં જોઉં છું મમ્મા.
તો મિતિક્ષા રાણી મારી ભાગી ગઈ છે અને મમ્મીએ મને કીધું કે છેલ્લે જજે, એ બાજુ છે એવું. તો હું જઉં છું. તો મને એવું કે બહુ જંગલ છે, પણ કંઈ એટલા ખાસ કપાસ નહીં દેખાતા અને આ બાજુ કંઈ છે નહીં. તો હવે પાછી વળું. તો જઈ તોડતી હતી ને એ જ મમ્મીએ બતાવ્યું હશે. હરે રામ. આસ્તાન તો અમે ટીવી ચાલુ કરી આપીને આવ્યા છે કીધા વગર. તુવેર મારી બધી નીચે આડોટી ગઈ. વધારે પડતો જ વરસાદ આવ્યો હતો ને એટલા માટે.
તો ચાલો ગાઈસ, હું નીકળી જાઉં. આટલી ગવારસિંગ તોડી છે, ખતરનાક વાળી ખંજવાળ થાય છે. તો મમ્મી એવું જ કહેતા હતા કે ખંજવાળ થશે હાથમાં અને વેઠા તો નહીં એટલું ખંજવાળ થાય છે. એટલે મેં કીધું આટલી થઈ જશે એટલે હું ભાગી જ જાઉં હવે. ગાઈસ, હું આવી છું ઉપર છું, કોર્નરમાં છું અને આ બાજુ કામ ચાલે છે, ઝાડુ આવે.
એ તો ફોન નીચે છે.
એ તો પ્લાસ્ટર કરીને અવાજ દેશે એવું કહેતા હતા.
એ વળી હવે પ્લાસ્ટર કરવાનું.
અહીંયા ટેકરો છે તો પેલી પાઇપ નાખવાનો કંઈ મતલબ જ નહીં, એવું તો કહેતા હતા.
હા, નહીં પ્લાસ્ટર હવે હું કરવાનું છે.
હમ આટલું જ નીચે નહીં
નીચે કોણ પ્લાસ્ટર કરે? જે તો તું છે.
ટાઇલ્સ કશું જ નહીં જાણું.
એમને તો કહેવાનું જ છે.
મેં જાણું ને.
હમ.
ચાલો, નીચે મેં આવી ગઈ. આના લીધે છે ને ઉપર નહીં ચડવા થતું. ડેરે બેરે ચડવાનું ને પછી ઉતરતી વખતે એમ કરતાં અઘરું લાગે, પડવાની બીક લાગે. તો નીચે ખમણ વેચવા આવ્યા તો આસ્થાની દીક્ષાને લઈ આપું એટલે મેં નીચે ઉતરી પડી. અને બપોરના 1 વાગી ગયા છે, તો એ લોકોને પણ જમાડવાના છે. થોડું કામ કરી લે પછી.